તો અત્યારે હવે હે ને સમારોહ પૂરો થઈ ગયો હે.
સમારો
હા, એ શું કહેવાય તો?
ये क्या था समारो? नहीं नहीं, मेरी गलती है, मेरी ये भी मेरी गलती है. સાચું.
નહીં, તેરી ગલતી હે એ.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? તો મજામાં, તમે પણ મજામાં જશો, મજામાં નહીં હોય તો મજામાં આવી જશો. અત્યારના વાગ્યા છે સાડા પાંચ થવા આવ્યા ને આપણે જઈએ હવે મિટિંગમાં. તો આપણે ખબર જ હતી, કાલે ખબર હતી તમને કે આજે આપણે મિટિંગમાં જવાનું છે. તો જીયાન નિશાના મિટિંગ હે, તો શેની મિટિંગ હે? આપણને બોલાવ્યા એવું નથી, વાલી મિટિંગ જ છે, એ તો ખબર જ છે. તો આપણે એમાં જવાનું છે, કેમ કે દસમા ધોરણવાળાને, બારમા ધોરણવાળાને બધાને ફરજિયાત જવાનું છે. દસમું, અગિયારમું, બારમું, એટલે બધાને જવાનું છે. તો આપણે ફરજિયાત જવાનું છે. તો શું અહીંયા થશે એ કંઈ ખબર છે નહીં. એટલે કંઈક ગયા વર્ષે દસમામાં હોય કે બારમામાં હોય એ લોકોનો નંબર આવ્યો, એ લોકોનો મેડલ આપશે ને એવું કંઈક હશે. આપણને બહુ કાંઈ જાજી ખબર છે નહીં. આપણે જાય પછી અહીંયા જોઈ શું થાય, પછી આપણે તમને કહેશી અહીંયાથી નીકળીને. પછી અહીંયા જાય તો એમ ન દેખાણે, અહીંયા કેમેરા ચાલુ ન કરાય, કેમ કે અહીંયા અલાઉડ ન હોય. એટલે આપણે અહીંયાથી નીકળીને પછી તમને કહીએ કે હું હતું એ. પહેલાં પપ્પા, મમ્મી અને દિયા જવાના હતા. હવે એમાં પ્લાનમાં ચેન્જ થઈ ગયો, તો આપણે ભાઈ દિયા અને મમ્મી ત્રણ જણા જવાના. એ પપ્પા એમ કે હું ઘરે રહું, તો આપણે ત્રણ જાય. અને શેમાં જાશું? વરસાદ તો આવે, હાલી જાઉં. શેમાં જાઉં?
વરસાદ આવે.
કંઈ નક્કી ન આવે તો
હોન્ડા.
તો ગાઈસ હોન્ડામાં જાય છે. વરસાદ આવે કે ન આવે કંઈ ખબર છે નહીં. વરસાદ આવે તો પલળતા જવાનું, એ નાતા નાતા અહીંયા પહોંચી જશું. જીયાબેન તૈયાર થઈ અને એને નિશાને ડ્રેસ પહેરીને જવાનું કીધું છે, એટલે પાછા સ્કૂલે જાહે બીજી વાર. અને વહેલા છૂટી ગયા છે ત્રણ વાગે, કેમ કે આજે શું હે? શું હે?
વાલી મીટિંગ.
વાલી મીટિંગ, એટલે ત્રણ વાગે છૂટી ગયા. હવે પાછા વાલી મિટિંગમાં જાઉં એટલે સાડા પાંચે, સાડા પાંચથી સાત.
હા.
ઓકે, આપણે તૈયાર થઈ જાય ભાઈ મસ્તીના. અત્યારે તૈયાર છીએ, પણ હવે થોડું ઘણું બાકી છે, થઈ જાય તૈયાર. હાલો હાલો મમ્મી. તો હાલો મિત્રો, થઈ ગયા તૈયાર, તો હવે નીકળી. આપણે બાઇક લઈને જઈએ અત્યારે, તો મળશું ત્યાં. વસ્તુ તો ભેગી જોજો,
એક ધક્કો બે કામ.
એક ધક્કા બે કામ. તો દહીણું મૂકવાનું એ ભેગું ભેગું. તો અત્યારે તો અહીંયા જવું જોઈએ. પહેલાં પહેલી વાર તો જઈએ મિટિંગમાં, શું હશે રામ જાણે. તો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે, હવે આપણે જાહો. હા દિયાબેન, સારું હાલે.
સારું જોઈ.
કે મેડલ મળ્યું, ઇનામ આપ્યું, મેડલ મળ્યું.
હા, મેડલ મળ્યું. જેનો નંબર આવ્યો એને મેડલ મળ્યું. તો આપણને આપણને મળ્યું નથી હજી.
તો અત્યારે હવે હે ને સમારોહ પૂરો થઈ ગયો હે.
સમારો
હા, એ શું કહેવાય તો
એ ક્યાં થા સમારો?
આ પ્રોગ્રામ પૂરો થઈ ગયો હે હવે.
હા, એમ કહી દે ને સમારો.
બસ હવે અમે જઈએ ઘરે.
હા હા,
હવે તો પૂરું થઈ ગયું.
મજા આવી ગઈ.
હવ મજા જ આવે.
તો મળીએ ઘરે. તો ફાઇનલ ગાઈસ, ઘરે ઉતારી ગઈ અને મીટિંગ થઈ ગઈ પૂરી. બે કલાકની મીટિંગ આવેલી. એમાં એવું હતું કે બધાને હે ને દસમા બારમા વાળાની આખી નિશાન એમ તો બધા નાના ધોરણથી મોટા ધોરણ લગે બધાને જેમના નંબર આવ્યા ને પહેલો, બીજો, ત્રીજો એને આપતા હતા મેડલ. મેડલ જ કહી શકો આપણી ભાષામાં. હાલો મિત્રો, હવે પાછા ધક્કા ખાવાના રહ્યા, કેમ કે વસ્તુ એવી રહી ને બધા ભૂલી જાય. હવે દહીણું લેવા જવાનું મૂક્યા તો મૂકતા તો આવ્યા હતા, હવે પાછા લેતા ન આવ્યા, હવે અહીંયા ભૂલી ગયા ને તો હવે પાછા બીજા ધક્કા ખાવાના. હવે એક એક વસ્તુ હાટુ ધક્કા ખાવાના તો જીયાબેન આવશે દહીણું લેવા. જીયા
હા,
ભૂલવા વાળા આવી રહ્યા, સામે જ બેઠા. હા,
આપણે ત્રણ જણા હતા તો ત્રણ મારે એકને યાદ ન આવ્યું.
તને યાદ ના આવ્યું. મેં તો અમે તો ગાડી એકાદ એટલે
મૂકવા તો ત્રણેય ગયા હતા ને.
તો લ્યો હવે અમારો વાક. अब मेरी भी गलती नहीं, नहीं मेरी गलती है मेरी. પછી આ કે नहीं नहीं मेरी गलती मेरी नहीं मेरी गलती है, ये भी मेरी गलती है. अच्छा नहीं नहीं ये भी तेरी गलती है.
नहीं तेरी गलती है ये. नहीं नहीं, ये इसकी गलती है.
હાલ હાલ હવે નહીં નહીં એમ કે નહીં નહીં તેરી ગલતી હે, એમ કે નહીં નહીં તેરી.
नहीं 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 नहीं, तुम दोनों की गलती है ये.
હાલો હાલો હાલો, તારી જ ગલતી હે મેન. તો તો ફટાફટ લેતા આવી, બાકી થઈ જાય બંધ. તો મિત્રો, ફ્રી ડ્રેસમાં આપણે પાછા આવતા રહીએ. આપણો ફ્રી ડ્રેસ આવડો આ છે, કેમ કે આપણે ફ્રી ડ્રેસમાં આવતા રહીએ. આપણે બહાર જવાના હતા એટલે આપણે બદલાવ્યા હતા, બાકી તો આપણે ફ્રી ડ્રેસમાં જ રહેવું, કેમ કે આપણે અત્યારે હજી થોડું કામ હતું એ બધું પતાવી. જે આવે ને આપણા મીંડા પાકું કરવા એટલે એને આપણે ડિસ્ટર્બ કરવાના નથી, એટલે આપણે પછી મળ્યા. તો આજના વિડીયોમાં તો બસ આટલું જ. મળશું ન આપણે તો હજી જમી લેશું, હજી બધું કામ એ કામ બામ પતાવી. તો હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.